ઉત્તર પ્રદેશના ફિરોઝાબાદમાં ફટાકડાની એક ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થયો હતો. મળતી માહિતી મુજબ, રાતના દસ વાગ્યાની આસપાસ શિકોહાબાદના એક ગામમાં આ દુર્ઘટના થઈ હતી. અહીં મકાનમાં ફટાકડા બનાવવાની ફેક્ટરી હતી, ત્યાં અચાનક જ આગ લાગી ગઈ હતી, જે બાદ ભયાનક વિસ્ફોટ થયો. વિસ્ફોટને કારણે આસપાસના મકાનોની દિવાલો તૂટી પડી અને ત્રણ મકાનો ધરાશાયી થયા, જેને કારણે આસપાસના ઘરોમાં રહેતા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ ગયા હતા. વિસ્ફોટ બાદ આસપાસથી ઘણા લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કાટમાળમાંથી લોકોને સુરક્ષિત કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. પોલીસ પણ કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. હાલ ઇજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં પાંચ લોકોએ જીવ ગુમાવ્યા હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.